સુરતના ડુમસ જમીનકાંડમાં ગુજરાત સરકારે IAS આયુષ ઓકને ઘરે ભેગા કરી દીધા છે. જી હા, આયુષ ઓકને રાજ્ય સરકારે સસ્પેન્ડ કરી દીધા છે. જમીનકાંડમાં તેમની સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. વર્ષ 2021થી 2024 સુધી આયુષ ઓક સુરતના કલેક્ટર હતા ત્યારે તેમણે જમીનકાંડ આચર્યો હોવાનો આરોપ છે. હાલ આયુષ ઓક વલસાડના કલેક્ટર પદે કાર્યરત હતા અને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કરોડો રૂપિયાના જમીન કૌભાંડમાં સંડોવણીનો આરોપ છે તેમના પર. કોના કહેવાથી કલેક્ટર આયુષ ઓકે જમીનનો વહીવટ કર્યો તે હવે મોટો સવાલ બની ગયો છે. તો રાજ્યમાં વધુ એક IAS પર તવાઈ આવી છે. આ પહેલા સુરેન્દ્રનગર તત્કાલીન કલેક્ટર કે રાજેશ, ગાંધીનગરના પૂર્વ IAS એસ. કે. લાંગા અને હવે IAS આયુષ ઓક પર તવાઈ આવી છે.
રૂપિયા 2000 કરોડની જમીન કૌભાંડ મામલામાં આખરે સુરતના પૂર્વ કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને કોંગ્રેસના નેતા દર્શન નાયક દ્વારા સમગ્ર જે મામલો છે તે મામલા ફરિયાદ કરવામાં આવી હતી અને આખરે રાજ્ય સરકાર દ્વારા આ પગલાં લેવામાં આવ્યા છે. હાલ આપની સાથે દર્શન નાયક જોડાયા છે. જી દર્શન નાયક, દર્શનભાઈ, સમગ્ર મામલો શું છે?
સુરત શહેરના સામાજિક શૈક્ષણિક હેતુ માટે જ્યારે સરકારી જમીનો આજે ઉપલબ્ધ થવા માટે ઘણી તકલીફો ઊભી થાય છે અને હાલમાં સુરતમાં ડુમસ ખાતે જે 311/3વાળી સરકારી સીટ પડતર તરીકેની જમીન ઘણા વર્ષોથી ચાલી આવેલી હતી. આ જમીનોની ઉપર જે તે સમયે 2015માં ગણોટિયાનું નામ દાખલ કરવા માટેની જે પ્રક્રિયા 22 વ્યક્તિએ કરી હતી, એ અનુસંધાનમાં તત્કાલીન કલેક્ટરશ્રીએ આનો સુઓ મોટો દાખલ કરીને સરકારી સીટ પડતર તરીકેનો હુકમ કર્યો હતો. એ સમય પછી 10 વર્ષમાં ઘણા કલેક્ટરો આવ્યા ગયા, પણ એમણે આ કોઈ ફાઇલની સાથે છેડછાડ ન કરી હતી. હાલના કલેક્ટરને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ કલેક્ટરે એમની બદલીના એક દિવસ પહેલાં 29/1/2024ના રોજ એમણે વાદી તરીકે પોતે સરકાર તરફે સુઓ મોટો દાખલ કરીને પ્રતિવાદીના ફેવરમાં આ ગણોટિયાનું નામ દાખલ કર્યું હતું. આ સમગ્ર બાબતમાં અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય પ્રધાનમંત્રીશ્રી, તકેદારી આયોગ, જીઆરડી વિભાગને એક પત્ર લખીને વિનંતી કરી કે સરકારના પ્રતિનિધિ તરીકે કલેક્ટરશ્રીએ સરકારી નીતિ નિયમોનું પાલન કરવાનું હોય છે, લોકોની અને જે સરકારી જમીનો આવેલી છે એ સરકારી જમીનોનું રક્ષણ કરવાનું હોય છે, પરંતુ એ સરકારી જમીનને રક્ષણ કરવાને બદલે પોતે જમીન દલાલ હોય, પોતે જમીનના માફિયા હોય, એ પ્રકારનું એમણે હુકમ કરીને જે જમીનના માફિયાઓ સાથે મળીને જે કામ કર્યું છે એની અનુસંધાનમાં એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ, સીટની રચના થવી જોઈએ, એ પ્રકારની માંગણી કરતો મેં પત્ર લખ્યો હતો. ગઈકાલે જે હુકમ કરવામાં આવ્યો છે આવરાદાયક છે, પરંતુ સાથે સાથે એ કલેક્ટરશ્રીએ 2021થી 23 સુધીમાં જે કોઈ સરકારી ફાઇલોના હુકમ કર્યા હોય આવા, એ સમગ્ર બાબતની એક સીટની રચના દ્વારા તપાસ થવી જોઈએ અને એસીબીમાં એમની વિરુદ્ધ ગુનો દાખલ કરીને સમગ્ર પ્રકરણમાં જે કોઈ સામેલ હોય, રાજકીય કોઈ આગેવાનો હોય, જમીનની સાથે સંકળાયેલા લોકો હોય, એની પણ નામો ખુલવા જોઈએ અને સરકારના હિતમાં અને સુરત શહેરના હિતમાં નિર્ણય થવો જોઈએ એવી આપના માધ્યમથી અમારી માંગણી છે.
આ જમીન કોના નામ પર ચડાવવામાં આવી છે?
આ જમીન કોઈ ગણોટિયા લગભગ 22 જેટલા લોકોની માંગણી હતી. કૃષ્ણલાલ સોપ નામના વ્યક્તિનું ગણોટિયામાં નામ દાખલ કરવાનો એમણે હુકમ કર્યો હતો. એ અનુસંધાનમાં સરકારે એસએસઆરટીમાં જઈને કલેક્ટરે જે હુકમ કર્યો હતો એ હુકમને પ્રતિષેધ કરીને એ હુકમને હમણાં અટકાવવામાં આવ્યો છે અને આવનારી સુનાવણી 28/6/2024ના રોજ ફરીવાર તકેદારી આયોગ મહેસૂલ વિવાદમાં થનાર છે. હમો પણ સુરત શહેરના હિતમાં માન્ય ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરીની સાથે જે જગ્યાએ સુરત શહેરની 2,70,000 જેટલી જમીન, લગભગ 2000 કરોડ રૂપિયાની જમીનનું જે કાવતરું છે, કૌભાંડનું કાવતરું છે, એને ઉઘાડા પાડીને આવનારા દિવસોના સુરતના હિતમાં જમીન શ્રી સરકાર થાય એ માટેના અમારા પ્રયત્નો રહેશે.
જે આપણે જે રીતે જોયું તે રીતે કોંગ્રેસ દ્વારા સમગ્ર જે કૌભાંડ છે તે કૌભાંડ મામલે સવાલ ઉઠાવવામાં આવ્યા હતા. આખરે આયુષ ઓકને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ત્યારે પાછલા 2 વર્ષમાં આયુષ ઓકના સમયગાળા દરમિયાન જેટલી પણ ફાઇલો પાસ કરવામાં આવી હોય તે તમામ જે ફાઇલો છે તેની ચકાસણી કરવા માટે પણ હાલ માંગ કરવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ.